સૌપ્રથમ વાત કરીએ, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આજે પોલેન્ડના વોર્સોમાં ઐતિહાસિક વિરાસત સમા જામ સાહેબના સ્મારક પર જઈને ભાવપૂર્ણ શ્રદ્ધાંજલિ પાઠવી હતી. નવાનગરના જામ સાહેબ મહારાજા દિગ્વિજયસિંહજીની કૃતજ્ઞતાને પોલેન્ડ આજે પણ ભૂલ્યું નથી. દયાળુ મહારાજા તરીકે પોલેન્ડ આજે પણ જામ સાહેબની યાદમાં નતમસ્તક છે. મૂળ બીજા વિશ્વયુદ્ધ દરમિયાનની એ ઘટનાને લીધે ભારત અને પોલેન્ડના રાજદ્વારી સંબંધો આજે વડાપ્રધાન મોદીના પ્રયત્નોને લીધે નવી ઊંચાઈએ પહોંચ્યા છે. હિટલરે જ્યારે પોલેન્ડ પર હુમલો કર્યો ત્યારે સૈનિકોએ મહિલાઓ અને બાળકોને વહાણમાં બેસાડીને મોકલી દીધા હતા. ત્યારે તેમને એવી આશા હતી કે કોઈક દેશમાં તેઓને શરણ મળશે અને તેઓ બચી જશે. ત્યારે આ વહાણ ભટકતું ભટકતું ગુજરાતના જામનગર દરિયા કિનારે આવી પહોંચ્યું હતું. રસ્તામાં તેમને કોઈ પણ દેશે આશ્રય નહોતો આપ્યો, ત્યારે જામનગરના મહારાજા દિગ્વિજયસિંહજી રણજીતસિંહજીએ આ પોલિશ લોકોને આશ્રય આપ્યો હતો. મહારાજાએ 1942થી લઈને 1946 સુધી પોલેન્ડથી સેંકડો માઇલ દૂર પોતાના રાજ્યમાં હજારો પોલિશ બાળકોને સુરક્ષિત રાખ્યા હતા અને તેમાંથી જ એક શરણાર્થી બાળક પાછળથી પોલેન્ડના વડાપ્રધાન બન્યા હતા. આજે પોલેન્ડમાં જામ સાહેબની યાદમાં સ્મારક, એક ગુડ મહારાજા સ્ક્વેર ઉપરાંત 8 જેટલી શાળાઓ પણ જામ સાહેબની યાદમાં છે.